ધોરાજીમાં વિવિધ મંદિરોમાં સોમવારે મહાઆરતી યોજાઈ. શ્રી પંચેશ્વર મહાદેવ મંદિર, ભક્ત શ્રી તેજાબાપાની જગ્યા અને કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે મહાઆરતી કરાઈ. શિવપુરાણ અને પૌરાણિક કથાઓ અનુસાર આ મહિનો ભગવાન શિવનો સૌથી પ્રિય મહિનો છે. એવી પણ માન્યતા છે કે માતા પાર્વતીએ ભગવાન શિવને મેળવવા માટે શ્રાવણ મહિનામાં કઠોર તપસ્યા કરી અને સોમવારે વ્રત રાખ્યું. ભગવાન શિવે તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને તેમને પત્ની તરીકે સ્વીકાર્યા હતા. ત્યારથી શ્રાવણ મહિનાના સોમવારનું વિશેષ મહત્વ છે.
આજે ધોરાજીમાં બહુ જ પ્રાચીન મંદિર પંચેશ્વર મહાદેવ અને શનિદેવના મંદિરે શક્તિ ગ્રુપ દ્વારા જે આખા શ્રાવણ મહિનાની અંદર ભક્તિના માધ્યમથી હિન્દુ સમાજની એકતાનું જે કામ કરવામાં આવે છે. આજે શ્રાવણ મહિનાના સોમવારે અહીં મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એક મહાઆરતીનો લાભ લેવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. હું મારી જાતને ધન્યતા અનુભવું છું.
આ મહિનાના બીજા સોમવારે મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં હર હર મહાદેવના નાદ ગુંજ્યા. મહાદેવને ફૂલ, બિલ્વપત્રથી શણગારવામાં આવ્યા તેમજ પૂજા અર્ચન કરવામાં આવ્યા હતા. મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી પણ કરવામાં આવે છે. ધોરાજીના પંચેશ્વર મહાદેવ મંદિર અને ભીડભંજન મહાદેવ મંદિર ખાતે મહાઆરતી કરવામાં આવેલ. મંદિરમાં શ્રદ્ધાળુ ભાવિકો વિશાળ સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને મહાઆરતીના દર્શનનો લાભ લીધો હતો. ધોરાજીમાં આવેલા ભક્તશ્રી તેજા બાપાની જગ્યામાં ભીડભંજન બિરાજમાન મહાદેવ મંદિર અને પંચેશ્વર મહાદેવ મંદિર, કુબેરપુરી મઠ ખાતે આવેલા મંદિર વગેરે જગ્યાએ મહાઆરતી કરવામાં આવી હતી.
મારું નામ સોનલબેન બાબા છે. તે આ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર જે તેજા બાપાની જગ્યામાં સવારથી કીર્તન, પૂજા અને આમાં મહાભક્તોજનો મંદિરે દર્શન કરવા આવેલ છે અને સાંજે મંડળી અને મહાઆરતીનો લાવો પણ લેવામાં આવેલ છે. અને ત્યાં જુનાગઢ તળેટીમાં મહાશિવરાત્રિમાં 5 દિવસ અન્નક્ષેત્ર પણ ચાલુ રાખવામાં આવે છે. ધોરાજીમાં તેજા બાપાની જગ્યામાં સવારે સાંજે બે ટાઈમ અન્નક્ષેત્ર ચાલુ રાખવામાં આવે છે અને પહેલી તારીખનો બીજો બુધવારે નેત્રદાનનો નેત્રયજ્ઞનો કેમ્પ પણ રાખવામાં આવેલ છે અને દર પૂનમે કીર્તન સાંજે પણ હોય છે અને તેજા બાપાની જગ્યામાંથી શાંતિરથની પણ સેવા આપવામાં આવેલ છે.
અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.